નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું હિમાલયની ગોદમાં વસેલા ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગોમાંના એક એવા કેદારનાથ જ્યોતિર્લિંગના રહસ્યો, તેની કથા અને ચમત્કારો વિશે અને જાણીશું તેનો અદ્ભુત મહિમા. તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો ચાલો મિત્રો જાણીએ કેદારનાથ ક્યાં આવેલું છે. કેદારનાથ મંદિર ઉત્તરાખંડમાં રુદ્રપ્રયાગ જિલ્લામાં સમુદ્ર સપાટીથી લગભગ અગિયાર હજાર સાતસો પંચાવન ફૂટની ઊંચાઈ ઉપર આવેલું છે. હિમાલયની સફેદ હિમાચ્છાદિત પર્વતોની વચ્ચે આ મંદિરનું દ્રશ્ય આત્માને શાંતિ આપે એવું છે. તો ચાલો જાણીએ કેદારનાથ જ્યોતિર્લિંગનો ઉદ્ભવ, પાંડવોની કથા વિશે. પૌરાણિક કથાઓ મુજબ મહાભારત પછી પાંડવોને પોતાના પાપોનો પ્રાયશ્ચિત કરવો હતો, તેથી તેઓ ભગવાન શિવના દર્શન કરવા હિમાલય ગયા. પણ શિવજી પાંડવોને મળવા તૈયાર નહોતા, તેથી તેમણે બળદ એટલે કે નંદીનું સ્વરૂપ ધારણ કર્યું. પણ ભીમે બળદને ઓળખી લીધો અને તે બળદ ઉપર ઝંપલાવ્યું. તે સમયે ભગવાન શિવ ધરતીમાં સમાઈ ગયા અને તેમની પીઠનો ભાગ કેદારનાથમાં પ્રગટ થયો, જે આજે કેદારનાથ જ્યોતિર્લિંગ તરીકે પૂજાય છે. તો ચાલો મિત્રો જાણીએ મંદિરના ઇતિહાસ વિશે. કેદારનાથ મંદિરનું નિર્માણ આદિ ગુરુ શંકરાચાર્ય દ્વારા આશરે બારસો વર્ષ પહેલાં કરાયું હતું. મંદિરની પથ્થરની ભવ્ય રચના અને તેનું શિલ્પકામ આજે પણ આશ્ચર્યચકિત કરી દે તેવું છે. બે હજાર તેરની વિનાશકારી પૂર અને ભગવાન શિવનો ચમત્કાર વિશે જાણીએ. બે હજાર તેરમાં કેદારનાથમાં ભયાનક વાવાઝોડું અને પૂર આવ્યું, પણ આ અપરંપાર વિનાશ વચ્ચે મંદિર અડગ રહ્યું. મંદિર પાછળ આવેલો એક મોટો પથ્થર મંદિર સામે રક્ષા કવચ બનીને ઊભો રહ્યો. લાખો લોકો તેને ભગવાન શિવની કેદારનાથ પરની કૃપા માને છે. તો ચાલો મિત્રો જાણીએ કેદારનાથની પાંચ વિશેષતાઓ વિશે. અહીંનું જ્યોતિર્લિંગ સ્વયંભૂ માનવામાં આવે છે. બીજું છે મંદિરનું દ્વાર વર્ષમાં માત્ર છ મહિના માટે જ ખુલતું હોય છે. ત્રીજું છે શિયાળામાં ભગવાન કેદારનાથની મૂર્તિ ઉખીમઠ લઈ જવામાં આવે છે. ચોથું, કેદારનાથની યાત્રાને જીવનની પવિત્ર યાત્રા માનવામાં આવે છે. પાંચમું, અહીં ઓમ નમઃ શિવાયનું ઉચ્ચારણ પર્વતોમાં ગુંજી ઉઠે છે.
તો ચાલો મિત્રો, જાણીએ કેદારનાથ યાત્રાનો આધ્યાત્મિક અર્થ શું છે. મહાત્માઓ કહે છે કે કેદારનાથ પહોંચવું એ માત્ર યાત્રા નથી, પરંતુ આત્માને શુદ્ધ કરવા માટેની એક દિવ્ય અનુભવ યાત્રા છે. હિમાલયની ઠંડી હવા અને બરફથી છવાયેલા શિખરો અને શિવની ઉપસ્થિતિ, આ સંપૂર્ણ વાતાવરણ મન અને પ્રાણને શાંત કરે છે. તો મિત્રો, કેદારનાથ જ્યોતિર્લિંગની કથા એ માત્ર ઇતિહાસ નથી, પરંતુ ભક્તિ, શક્તિ, ચમત્કાર અને શ્રદ્ધાનો ઉત્તમ ઉદાહરણ છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ભોલેનાથ. ઓમ નમઃ શિવાય.